ભુજ સ્વામિનારાયણ મંદિર ખાતે શ્રીમદ્ ભાગવત કથાનો વિધિવત પ્રારંભ.
ભુજ સ્વામિનારાયણ મંદિરમાં સર્વે પિતૃઓના મોક્ષાર્થે તથા ગૌ માતાના લાભાર્થે શ્રીમદ ભાગવત સપ્તાહ પારાયણ એવં નારાયણ યજ્ઞ જેવા વિધિવત કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. આ વખતે ભાગવત કથામાં ચારસો એક જેટલી પોથીઓ પિતૃઓના મોક્ષ અર્થે તેમના પરિવારજનો તરફથી મૂકવામાં આવી છે. રવિવારે સવારે મંદિરના મહંત સ્વામી ધર્મનંદનદાસજી, ઉપમહંત સ્વામી ભગવત જીવનદાસજી, પાર્ષદવર્ય જાદવજી ભગત, મુખ્ય યજમાન નિલેશ ધીરજલાલ સરસાવાડિયા, વાલજીભાઈ તથા નારાયણભાઈ ગાંગજી હાલાઈ, મનજી કુંવરજી ભુડિયા પરિવારજનો, મંદિરના મુખ્ય કોઠારી મુરજીભાઈ શિયાણી, ભુજ અબડાસા અને વાગડ દેશના સાંખ્યયોગી બહેનોને ભુજ બાઈઓના મંદિરના મહંત શામબાઈ ફઈના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય સાથે કથાનો પ્રારંભ કરાવવામાં આવ્યો હતો. વ્યાસપીઠ પરથી બિરાજમાન શાસ્ત્રી શ્રી સ્વામી કૃષ્ણજીવનદાસજી અને શ્યામ કૃષ્ણદાસજીએ જણાવ્યું હતું કે મનુષ્ય જીવનમાં કથાઓ ઔષધિનું કામ કરે છે. દરેક હરિભક્તોએ પોતાના સદગતોના મોક્ષાર્થે એકાગ્ર મને કથા શ્રવણ કરવા તેમજ ભગવાનનું વધુને વધુ સાનિધ્ય મનમાં રહે તેવી ભક્તિ કરી ભગવાનના દર્શન, કીર્તન, કથા વાર્તા સાંભળી પોતાનો મોક્ષ સુધારી લેવા પર ભાર મૂકતા જણાવ્યું હતું કે જેથી જીવનમાં પુણ્યના પ્રતાપથી ધર્મ અને ભક્તિના દીપ પ્રાગટ્ય થાય. આ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞની વિશેષ માહિતી આપતા કોઠારી સ્વામી દેવપ્રકાશ દાસજીએ જણાવ્યું હતું કે પિતૃઓના મોક્ષાર્થે એકાવન ભૂદેવ સંત અને એકસો અગિયાર સાંખ્યયોગી બહેનો ભાગવત સહિતના પાઠ વિશાળ સભા મંડપમાં કરી રહ્યા છે. મંદિર ખાતે સ્વામી મુકુંદ પ્રસાદ દાસજીની પુણ્ય સ્મૃતિમાં સંત સ્મૃતિ મહોત્સવની ઉજવણીના ભાગરૂપે સર્વે પિતૃજનો તથા ગૌ માતાના લાભાર્થે જ્યારે આ શ્રીમદ ભાગવત સપ્તાહ પારાયણનો પ્રારંભ થયો છે ત્યારે સર્વે પ્રજાજનો આ પારાયણનો લાભ લેવા અનુરોધ છે. વધુમાં તેમણે કથા દરમિયાન હનુમાન જયંતિની ઉજવણી કરાશે, જેમાં હનુમાનજીનો અભિષેક, પુષ્પવૃષ્ટિ, અન્નકૂટ, દર્શન સહિતના કાર્યક્રમ યોજાશે. આ સિવાય રામ જન્મોત્સવ, કૃષ્ણ જન્મોત્સવ, ગોવર્ધન ઉત્સવ, રૂક્ષ્મણી વિવાહ પ્રસંગ ઉજવાશે. તો રાત્રિના કોડાય ગુરુકુળના છાત્રો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરાશે. તારીખ સત્યાવીસમી એપ્રિલના મહાઆરતી સાથે કથાની પૂર્ણાહુતિ અને તારીખ અઠ્યાવીસના નારાયણ યજ્ઞ યોજાશે.
તમામ ભક્તોને મારા ભાવથી ઘણા ઘણા જય સ્વામિનારાયણ. ભુજ મંદિરના કોઠારી દેવપ્રકાશ સ્વામી બોલું છું. આજે કહેતા આનંદ થાય, છેલ્લા પંદર વર્ષ થયા આજે ભુજ મંદિર દ્વારા આયોજિત સમૂહ ભાગવતનું આયોજન, જ્યારે આજે મહંત સ્વામી, ઉપમહંત સ્વામી, જાધવજી ભગત, તમામ મરણધારી સંતો, યજમાનશ્રીઓના વરદ હસ્તે સવારે બરોબર નવ કલાકે દીપ પ્રાગટ્ય કરી અને આજનો સમૂહ ભાગવત સંત સ્મૃતિ મહોત્સવનો આજે પ્રારંભ થયો છે. ત્યારે કહેતા આજે આનંદ થાય, છેલ્લા પંદર વર્ષના વાણા વાઈ ગયા અને જે લોકો ભુજ મંદિર તરફ અપેક્ષા રાખી રહ્યા છે કે નાના નાના વર્ગો, નાના હરિભક્તો પોતાની જે લક્ષ્મી કમાયેલી છે એમાંથી પોતાને જે આ મંદિરમાં જે આયોજિત સમૂહ ભાગવત થઈ રહ્યો છે એમાં અમારા યજમાન પદ સ્વીકારી અને આ વખતે લગભગ ચારસો અગિયાર સમૂહ ભાગવત યજમાનશ્રીઓએ લાભ લીધો છે. ત્યારે ભુજ મંદિરના મહંત સ્વામીએ આ કચ્છના સત્સંગ સત્સંગ ઉપર એવી કૃપા કરી છે કે નાનો હરિભગત મોટા હરિભક્તો ઉત્સવ સમય કરી શકે, પણ નાના હરિભગત એક નજીવી લક્ષ્મી આપી કરી અને પોતાનું યજમાન પદ સ્વીકારી અને પોતાની પોતાની જાતને એવો અનુભવ કરે છે કે ના, ખરેખર ભુજ મંદિર દ્વારા જે આ સમૂહ ભાગવતનું આયોજન છે ને અદ્ભુત અને દિવ્ય આયોજન છે, એમાં હજારો લોકો લાભ લે છે. અને છેલ્લા પંદર વર્ષ થયા લગભગ દર વર્ષે ચારસો પોથીને આડેગાળે યજમાનશ્રીઓ આ ભાગવતમાં લાભ લે છે અને પોતાની જાતને ધન્ય ભાગ્યશાળી મનાવે છે. અને આ સમૂહ ભાગવતમાં લગભગ કૃષ્ણ જન્મોત્સવ, રામ જન્મોત્સવ, રૂક્ષ્મણી વિવાહ, ગોવર્ધન ઉત્સવ, અનેક ઉત્સવો આ પ્રસંગે ઉજવવામાં આવે છે. લગભગ ચોથા દિવસે કૃષ્ણ જન્મોત્સવ આવશે, ત્રીજે દિવસે રામ જન્મોત્સવ આવશે. અનેકવિધ આયોજનો આ ભાગવત કથા અંતર્ગત થઈ રહ્યા છે. અને હરિભક્તો પણ આ જે ગૌ લાભાર્થે કથા કરવામાં આવે છે એમાં હરિભક્તો પણ ગાયોના માટે પણ ખૂબ ઘાસચારાની સેવા પણ કરે છે. ને આ ઉત્સવ, આ સમૂહ ભાગવતમાં ભૂદેવ એકાવન ભૂદેવો સંહિતા પાઠ કરે છે. એની સાથે એકસો અગિયાર સાંખયોગી બહેનો પણ સંહિતા પાઠનું વાંચન કરી રહ્યા છે. ત્યારે જે હરિભક્તો પોતાનો એક વિશ્વાસ આ ભુજ મંદિર ઉપર મૂક્યો છે કે મારા પિતૃઓ મહારાજના ધામમાં પહોંચી ગયા છે, પણ એને કાંઈ પણ અધુરાશ હોય એને પૂર્ણતાના માટે જે પોતાનો સંકલ્પ છે એ સંકલ્પ ભગવાન સ્વામિનારાયણ નરનારાયણ દેવ ને સાથે રાખી તમામ ભુજ મંદિરના મહંત સ્વામી, ઉપમહંત સ્વામી, દાદાજી ભગત, તમામ સંતો એ ભગવાન સ્વામિનારાયણ ચરણ પ્રાર્થના કરે કે જે મુમુક્ષુ ભગવાનના ધામમાં તો ગયા છે પણ એની કાંઈ પણ મનોકામના ઈચ્છા હોય ભગવાન સ્વામિનારાયણ એની મનોકામના પૂર્ણ કરે.